Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો, તમારી દ્વિતીય પરીક્ષા સામે છે, વીસ તારીખની આજુબાજુ તમારી જે બીજી એક્ઝામ લેવાની છે, તો એમાં તમને કયા ચેપ્ટરમાંથી, ઇતિહાસ વિષયમાં કયા ચેપ્ટરમાંથી કયા પ્રશ્નો કરવા, જે વિભાગ ઈ માટે તમને સૌથી વધારે ટેન્શન હોય છે અને જેને જેને ઇતિહાસ વિષય હોય છે એમને તો વિદ્યાર્થીઓને બહુ જ તકલીફ પડે છે, કારણ કે ઇતિહાસ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને ખબર નથી હોતી અને કોઈ એવી રીતના ભણાવતું નથી કે તમારા માઇન્ડમાં ઉતરે. વાંધો નહીં, ચલો શરૂઆત કરીએ છીએ આપણે ધોરણ બાર ઇતિહાસની ચેપ્ટર આઈએમપી, જે વિભાગ ઈમાં કયા ચેપ્ટરમાંથી કયા પ્રશ્નો પૂછાય છે. તો વિદ્યાર્થીઓ, વિભાગ ઈમાં પૂછાતા ચેપ્ટર, વિભાગ ઈ માટે તમે ચેપ્ટર પાંચ, સાત, આઠ, નવ, તેર અને ચૌદ આટલા ચેપ્ટર તમારે તૈયાર કરવાના છે. હવે આ ચેપ્ટરમાંથી કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો કરવા, તમને જે ચેપ્ટર સારું આવડતું હોય એ ચેપ્ટરના તમારે પ્રશ્નો તૈયાર કરવાના, કારણ કે અહીંયા જેટલા ચેપ્ટર આપેલા છે એ દરેક ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન પૂછાય છે, બરાબર? એટલે તમારે કેટલા પ્રશ્નો લખવાના છે અને કયું ચેપ્ટર કરવાનું છે એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. તમને જે ચેપ્ટર સારું આવડતું હોય એ ચેપ્ટર તમે તૈયાર કરી શકો છો. બીજું વિદ્યાર્થીઓ, થોડું જણાવવાનું કે તમારો વિષય જો તત્વજ્ઞાન હોય, ધોરણ બાર આર્ટ્સમાં તમારે વિષય તરીકે તત્વજ્ઞાન હોય તો તત્વજ્ઞાનના વિડીયો મારી ચેનલમાં હું તત્વજ્ઞાન ભણાવું છું. ઘણા બધા ગુજરાતના બધા વિદ્યાર્થીઓ ભણીને ગયા છે, હાલ પણ બધા વિદ્યાર્થીઓ ભણે છે. જો તમે ચેનલ ઉપર નવા હોય તો હું તમને એક વાત જણાવી દઉં કે તમને તત્વજ્ઞાન વિષયમાં કોઈ પણ ચેપ્ટરમાં તકલીફ હોય તો તમે આપણી ચેનલમાં ડિસ્ક્રિપ્શનની અંદર હું લિંક આપું છું, ત્યાં જઈ અને તમે વિડીયો જોઈ શકો છો. બીજું, મેં એક પેપર સેટ તૈયાર કર્યો છે તત્વજ્ઞાનનો. તમને કદાચ ખબર ના હોય તો હું થોડી વાત કરી દઉં કે તત્વજ્ઞાનનો પેપર સેટ મેં તૈયાર કર્યો છે. એ પેપર સેટ તમે એકવાર ખરીદી અને તૈયારી ચાલુ કરી લેશો તો તત્વજ્ઞાનમાં એનાથી વિશેષ તમારે કંઈ તૈયારી કરવાની જરૂર પડશે નહીં. પેપર સેટ મેળવવા માટે તમારે આપણું એપ્લિકેશન Aryan Classesને ડાઉનલોડ કરવાનું રહેશે. એના માટેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે પેપર સેટ પરચેઝ કરી શકો છો. જો તમને કોઈ તકલીફ છે, કોઈ ક્વેરી છે તો અહીંયા આપેલા નંબર ઉપર તમને મને સંપર્ક કરી શકો છો, મને વોટ્સએપ કોલ મેસેજ કરી શકો છો. આ સાથે જ આપણે આગળ વધીએ છીએ આજના આઈએમપીના ક્વેશ્ચનમાં. ચલો, ચેપ્ટર પાંચમાંથી તમને કયા પ્રશ્નો આઈએમપી પૂછાવા લાયક છે? તો પહેલો પ્રશ્ન છે અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાના કારણો. ભાઈ, અઢારસો સત્તાવનનો સંગ્રામ કેમ નિષ્ફળ ગયો હતો? તો તમને ખબર છે કે અઢારસો સત્તાવનનો જે વિપ્લવ છે એ મોડા ચાલુ થવાનો હતો, એની જગ્યાએ એકવીસ દિવસ વહેલા ચાલુ થઈ ગયો હતો, એના લીધે અઢારસો સત્તાવનનો સંગ્રામ નિષ્ફળ ગયો હતો. ચલો, પછી અઢારસો સત્તાવનનો સંગ્રામ સાથી નિષ્ફળ નીવડ્યો હતો તેના કારણો સવિસ્તાર ચર્ચો. તો એ નિષ્ફળતા પૂછી છે, મતલબ એના કારણો ઘણા બધા છે. જે મેં તમને મુખ્ય કારણ કીધું એ તો છે જ, પણ બીજા પણ ઘણા કારણો છે. એકવાર તમે મુદ્દા વાઇઝ લખીને તૈયાર કરી લેશો તો આ ચેપ્ટર, હું તો એમ કહું છું કે તમારે આ ચેપ્ટરના પ્રશ્નો કરાય, કારણ કે સૌથી સહેલામાં સહેલું આ ચેપ્ટર છે. ચલો, ચેપ્ટર ત્રણ, અરે પ્રશ્ન ત્રણ ઉપર જઈશું. ઇતિહાસને સૌથી વધુ સહાયક શાસ્ત્ર કયું છે? ઇતિહાસના જ્ઞાનમાં તે કઈ રીતે વધારો કરે છે?
ચલો પ્રશ્ન નંબર ચાર ઉપર જઈશું. અઢારસો સત્તાવનના મહાસંગ્રામના સ્વરૂપ વિશેના ભિન્ન ભિન્ન અભિપ્રાયોની ચર્ચા કરો. ચલો પાંચમો પ્રશ્ન છે, અઢારસો સત્તાવનના મહાસંગ્રામના પરિણામોની મુદ્દાસર ચર્ચા કરો. તો અઢારસો સત્તાવનના જે મહાસંગ્રામના જે પરિણામો હતા એની તમારે ચર્ચા કરવાની છે. ચલો પ્રશ્ન નંબર છ છે, અઢારસો સત્તાવનના મહાસંગ્રામના ઉદ્ભવ માટે કયા લશ્કરી કારણો જવાબદાર હતા તેની મુદ્દાસર ચર્ચા કરો. મોસ્ટ આઈએમપી છે લશ્કરી કારણો અને એકદમ સહેલામાં સહેલા છે. એકવાર પ્રશ્ન જોજો તો ખરા. ચલો પછી ચેપ્ટર સાત ઉપર આગળ વધીશું. ચેપ્ટર સાત પણ એકદમ આ મસ્ત સરસ મજાનું ચેપ્ટર છે. જો તમને કોઈએ સારું એવું ભણાવ્યું હોય તો તમને આવડતું હશે. ચલો પહેલો પ્રશ્ન છે, બ્રહ્મો સમાજની મુખ્ય પ્રવૃત્તિઓ કઈ કઈ હતી? બ્રહ્મો સમાજની સ્થાપના કોને કરી હતી, એની પ્રવૃત્તિઓ શું શું હતી, એના વિશે તમારે લખવાનું છે. ચલો પ્રશ્ન નંબર બે છે, થિયોસોફિકલ સોસાયટીની સુધારણાની પ્રવૃત્તિઓમાં ડૉક્ટર એની બેસન્ટના પ્રદાનનો ખ્યાલ આપો. ડૉક્ટર એની બેસન્ટે જે થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના કરી હતી ને, તો એના વિશે તમારે લખવાનું છે. ચલો પ્રશ્ન નંબર ત્રણ છે, પ્રથમ, દ્વિતીય અને તૃતીય અંગ્રેજ મરાઠા વિશે વિગ્રહની માહિતી આપો અને તેના પરિણામો ટૂંકમાં જણાવો. મજા આવી જાય એવું ચેપ્ટર છે. અંગ્રેજોને એમના મરાઠા સાથેના જે ઝઘડા હતા, જે યુદ્ધ થયા હતા ને, એના વિશે તમારે સમજાવવાનું છે. ચલો પ્રશ્ન નંબર ચાર છે, રાજા રામમોહન રાયે સમાજ સુધારણાના ક્ષેત્રે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી હતી તેનું આલેખન કરો. ચલો પ્રશ્ન નંબર પાંચ છે, ભારતમાં કૃષિ ક્ષેત્રે સ્થગિતતા શા કારણોથી આવી હતી? શીર્ષકો ઉપશીર્ષકો આપી ઉત્તર લખો. કૃષિ ક્ષેત્રે કઈ કઈ સ્થગિતતાઓ હતી એના વિશે તમારે લખવાનું છે. ચલો પ્રશ્ન નંબર છ છે, સ્વામી વિવેકાનંદની અને રામકૃષ્ણ મિશનની પ્રવૃત્તિઓની રૂપરેખા જણાવો. જે સ્વામી વિવેકાનંદ હતા એમને જે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી હતી તો એમાં શું શું પ્રવૃત્તિઓ થતી હતી એના વિશે તમારે લખવાનું છે. ચલો ચેપ્ટર આઠ ઉપર જઈશું. પ્રથમ પ્રશ્ન છે, હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું પ્રારંભિક કાર્યવાહીનો સંક્ષિપ્તમાં અહેવાલ આપો. ચલો પ્રશ્ન નંબર બે છે, ગવર્નર જનરલ ડેલહાઉસીએ કઈ ચાર પદ્ધતિઓ દેશી રાજ્યોને ખાલસા કરેલા અને તેની ઉદાહરણ સહિત ચર્ચા કરો. જે ગવર્નર જનરલ હતો ને ડેલહાઉસી, જે આમ બહુ જ આમ કહેવાય ને કે આપણા ભારતની અંદર એ આવ્યો ને એના પછી તો એને એટલું ખરાબ રીતે આપણા બધા લોકોને હેરાન કર્યા હતા, તમને કદાચ ચેપ્ટરમાં ભણ્યા હોય તો. તો જે ડેલહાઉસી હતો ને એને દેશી રાજ્યોને ખાલસા કરી નાખ્યા હતા. ખબર હોય તો કે જેને પુત્ર ના હોય ને એને દત્તક પુત્ર લેવા ના દે અને એનું જે રાજ્ય હોય ને એને ખાલસા જ કરી નાખે એમ. ચલો પછી પ્રશ્ન નંબર ત્રણ ઉપર જઈશું. અઢારસો સત્તાવનના મહાસંગ્રામના રાજકીય કારણોની મુદ્દાસર અને સવિસ્તાર ચર્ચા કરો. મહાસંગ્રામ અઢારસો સત્તાવન તો વળી એટલું બધું એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ને જેને તમારે તૈયાર કરવું જ પડે, એના રાજકીય કારણો તમારે લખવાના છે. ચલો પછી પ્રશ્ન ચાર, બંગભંગનું આંદોલન શા માટે શરૂ થયું હતું, તેના મુખ્ય પરિણામો શું આવ્યા હતા તેના વિશે ચર્ચા કરવાની છે. ચલો પછી પાંચમો પ્રશ્ન છે, આર્ય સમાજની પ્રવૃત્તિઓની સવિસ્તાર માહિતી આપો. છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, ઈસવીસન ઓગણીસો ત્રીસની સવિનય કાનૂન ભંગની ચળવળના કારણો અને પરિણામો જણાવો.
ચલો આગળ વધીશું, ચેપ્ટર નવની ઉપર જઈશું. ચેપ્ટર નવમાં પહેલો પ્રશ્ન છે, સ્વતંત્રતા બાદ ભારત સમક્ષ કેવી સમસ્યાઓ હતી તે સમજાવો. આપણું આપણો દેશ આઝાદ થઈ ગયો પછી આપણા ભારતની પરિસ્થિતિ કેવી હતી તમને ખબર છે ને? આંદોલનો શરૂ થયા હતા શેના માટે? તો ઘણા બધા એવા પ્રદેશો હતા જે ભારતમાં જોડાવા નહોતા માગતા, એના કારણે ત્રણ પ્રદેશો હતા ને જે ભારત સાથે જોડાવા નહોતા માગતા. એક તો આપણું જુનાગઢ હતું, એક તો હૈદરાબાદ હતું અને એક હતું જમ્મુ કાશ્મીર. તો આ બધું તમારે લખવાનું છે. ચલો પ્રશ્ન ત્રણ છે, વિદેશોમાં પ્રસરી રહેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળોનો તેના નેતાઓની ભૂમિકા અને તેના કાર્યો ભૂમિકા સાથે તમારે અહેવાલ લખવાનો છે. મને ખબર છે કે તમને ઇતિહાસમાં તકલીફ પડે છે, પણ મારી જોડે એવો ટાઈમ નથી, નહીં તો હું તમને સરસ મજાનો ઇતિહાસ ભણાવી શકું છું, પણ વાંધો નહીં. ચલો તમે તમારી રીતે થોડી મહેનત કરજો. ચલો પ્રશ્ન નંબર ચાર છે, રાષ્ટ્રવાદના ઉત્થાનમાં લાલ બાલ પાલની ત્રિપુટીનો ફાળો વર્ણવો. આ લાલ બાલ પાલ કોણ હતા ખબર છે ને? લાલ એટલે લાલા લજપતરાય, પાલ એટલે પાલનું નામ જણાવજો, મને નથી આવડતું. પછી બાલ એટલે બાળ ગંગાધર તિલક. આ ત્રણેયની ત્રિપુટી હતી. આ ત્રણેય મવાળવાદી નેતાઓ હતા, કદાચ ચેપ્ટરમાં તમે ભણ્યા હોય તો. ચલો આમનું નામ કહી દઉં, બિપિન ચંદ્ર પાલ છે ભાઈ. ચલો પાંચમા નંબરનો ક્વેશ્ચન છે, ભારતના સ્વાતંત્રતા સંગ્રામમાં ઉગ્ર ક્રાંતિકારીઓની ભૂમિકા આલેખો. ઉગ્ર ક્રાંતિકારીઓ આ હતા ને, આ ત્રણ જણા લાલ બાલ પાલ ઉગ્ર હતા, કે મારો ને કાપો બસ, બીજી કોઈ વાત જ નહીં, એમ કશું સાંભળવું નથી અંગ્રેજોનું, બસ એમને અહીંથી કાઢવાનું કરો એમ. ચલો પછી પ્રશ્ન નંબર છ, રાષ્ટ્રસંઘની સ્થાપના અને ઉદ્દેશો જણાવી તેની કારોબારી સમિતિ અને સચિવાલયની કામગીરી આલેખો. ચલો ચેપ્ટર તેર ઉપર આગળ વધીશું. ચેપ્ટર તેરમાં પહેલો પ્રશ્ન છે, વિશ્વસના તરીકે જાપાનનો ઉદય કેવી રીતે થયો સમજાવો. ચલો પ્રશ્ન નંબર બે છે, સ્વાતંત્રતા પ્રાપ્તિ બાદ ભારત સમક્ષ કઈ કઈ પડકારરૂપ સમસ્યાઓ સર્જાઈ હતી અને ભારત સરકારે તેની કેવી રીતે હલ કરી હતી? તો આપણો દેશ આઝાદ થયો ને એના પછી કઈ કઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એના વિશે તમારે સમજાવવાનું છે. ચલો પછી પ્રશ્ન નંબર ત્રણ છે, સરદાર વલ્લભભાઈ પટેલ આવ્યું ને હૈદરાબાદ, જુનાગઢ, કાશ્મીરના રાજ્યોનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કઈ રીતે કર્યું અને તેનો ઇતિહાસ મુદ્દાસર આલેખો. એકદમ સહેલામાં સહેલો પ્રશ્ન છે. હૈદરાબાદને પોલીસ પગલાં વડે ભારતમાં ભેળવ્યું હતું, જુનાગઢને પણ જૂના જુનાગઢની આજુબાજુ શું કર્યું હતું? કિલ્લેબંધી કરી હતી. અને કાશ્મીર ઉપર શું કર્યું હતું? તો પાકિસ્તાને હુમલો કર્યો હતો અને એના કારણે વિલયપત્ર ઉપર સહી કરી અને કાશ્મીરને આપણું લશ્કર સૈન્ય મદદે મોકલ્યું હતું. એના લીધે પછી કાશ્મીર આપણા ભારત સાથે જોડાઈ ગયું હતું. આવી ખાલી એક સ્ટોરી યાદ રાખો ને તો ઇતિહાસ આમ તમને યાદ રહી જાય, લખવાનું તો આમ મજા આવી જાય. ઇતિહાસમાં તો તમે કેટલા પાના ભરો ને એટલા ઓછા છે, પણ એક સ્ટોરી ટાઈપ યાદ રાખો તો ઇતિહાસ યાદ રહે. બાકી તમે જો ગોખવાની કોશિશ કરો ને તો કશું યાદ ના રહે. ઓકે, ચલો પ્રશ્ન નંબર ચાર ઉપર જઈશું. ભારતના ભારતના સ્વાતંત્રતા સંગ્રામમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજનું પ્રદાન સ્પષ્ટ કરો.
ચલો પ્રશ્ન નંબર પાંચ ઉપર જઈશું. જર્મનીમાં નાઝીવાદના ઉદય અને વિકાસના કારણો દર્શાવો. નાઝીવાદ જર્મનીની અંદર તમને ખબર હશે, જ્યારે દ્વિતીય વિશ્વયુદ્ધનું પ્રથમ વિશ્વયુદ્ધ થયું હતું ત્યારે. ચલો પ્રશ્ન નંબર છ છે, સ્વાતંત્રતા પ્રાપ્તિ બાદ હિન્દના પાંચસો બાસઠ દેશી રાજ્યોને સરદાર પટેલે ભારતીય સંઘમાં કઈ રીતે જોડ્યા અથવા તો વિલીન કર્યા એના વિશે સમજાવો. હવે આપણો દેશ આઝાદ થયો ને ત્યારે આપણા દેશની અંદર પાંચસો ને બાસઠ દેશી રજવાડા હતા, જેનું આપણા જે સરદાર વલ્લભભાઈ પટેલ હતા એમણે શું કર્યું હતું? તો એમને ભારત સંઘમાં વિલીન કર્યા હતા. ચલો ચેપ્ટર ચૌદ ઉપર જઈશું. પ્રથમ પ્રશ્ન છે, સંયુક્ત રાષ્ટ્રોના અંગો વિશે ચર્ચા કરો. ચલો પ્રશ્ન બે છે, શક્તિના જળ વિદ્યુત સિવાયના વિવિધ ઉર્જા સ્ત્રોતોની માહિતી આપો. ચલો પ્રશ્ન નંબર ત્રણ છે, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના, ઉદ્દેશો અને તેના અંગો વિશેની ચર્ચા કરો. પ્રશ્ન નંબર ચાર છે, ફાશીવાદ વિચારસરણીની મુખ્ય વિશેષતાઓ જણાવો. પ્રશ્ન નંબર પાંચ છે, દ્વિતીય વિશ્વયુદ્ધના ઉદ્ભવ માટેના કારણોની ચર્ચા કરો. પ્રશ્ન નંબર છ છે, વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાનો સમાજ ઉપર કેવો પ્રભાવ પડ્યો છે તેના વિશે તમારે આલેખન કરવાનું છે. ચલો આ હતા કંઈક આપણા મોસ્ટ આઈએમપી વિભાગ ઈ માટેના. આની તમારે પીડીએફ જોઈતી હોય તો તમે Aryan classes એપ્લિકેશનમાંથી મેળવી શકો છો. એના માટે તમારે આપણું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું રહેશે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપું છું અને ત્યાં જઈ અને તમે પીડીએફ મેળવી શકો છો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.